તો મહત્વપૂર્ણ સમાચારોની વાત કરીએ તો પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી નજીક આંગળિયા પેઢીના કર્મચારીના દાગીના ભરેલો થેલાની લૂંટનો મામલો 2 દિવસ પહેલા જોવા મળ્યો હતો. તો 1.30 કરોડના 29 પેકેટ ભરેલો સોનાના દાગીનાનો થેલો ઝૂંટવી 2 દિવસ પહેલા ત્રણ શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. હવે પાટણ એલસીબીની સરાહનીય કામગીરી સામે આવી છે કે પાટણ એલસીબીએ ગણતરીના દિવસોમાં જ પેટ્રોલિંગ સમયે આ શંકાના આધારે રૂવાવી ગામ આગળથી ત્રણ લૂંટારાઓ ઝડપાયા છે. એટલે કે રૂવાવી ગામ આગળથી આ ત્રણ લૂંટારાઓ પસાર થતા હતા અને એ દરમિયાન પાટણ LCB પેટ્રોલિંગમાં હતી, તેમને શંકાને આધારે આ ત્રણ લૂંટારાઓને ઝડપી પાડ્યા છે. તો પાટણ એલસીબીએ ત્રણ આરોપીને રૂવાવી હાઈવે પરથી બાઇક પરથી ઝડપી પાડ્યા છે. તો એલસીબી આરોપી પાસેથી લૂંટ કરેલ મુદ્દા માલ રિકવર કર્યો છે. તો આ મામલો 2 દિવસ અગાઉનો છે કે જ્યાં પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી નજીક આંગળિયા પેઢીના કર્મચારીનો દાગીના ભરેલા થેલાની લૂંટનો મામલો સામે આવ્યો હતો અને ગણતરીના દિવસોમાં જ પાટણ એલસીબીએ પેટ્રોલિંગના સમયે જ આ ત્રણેય લૂંટારાઓને ઝડપી
24ના રોજ સવારના 8:45 એક વાગ્યાના સુમારે શ્રી રામ હોટલ છાપી ખાતે રાજસ્થાન પરિવહન નિગમની બસ અમદાવાદ દેસુરી રૂટની રોકાયેલ, તેમાં બે અજાણ્યા ઈસમોએ આવી પિસ્ટલ જેવું હથિયાર બતાવી આરસી આંગડિયા પેઢી અમદાવાદના કર્મચારી પાસેથી 29 સોનાના દાગીનાના પેકેટ તેમજ કાળા કલરના કવરનું કવર લઈ લૂંટ કરી મોટરસાયકલ ઉપર જતા રહેલા. જે અંગે આરસી આંગડિયા પેઢીના કર્મચારી રામસિંહ મુળુસિંહ ચૌહાણ નાઓએ છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને સદર ગુના અંગે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ નાઓ એ એલસીબી ને ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, તેમાં એલસીબીના police in charge police inspector Shri VR ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર એલસીબીની ટીમ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરીમાં લાગેલી હતી. તે દરમિયાન એલસીબીના પીએસઆઈ RK Patel તેમજ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રકુમાર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના એક આરોપીએ તેના મળતિયા સાથે મળી સદર બનાવને અંજામ આપેલ છે. જેથી સદર આરોપીને બોલાવી અને પછી પૂછપરછ કરતા તેઓ ગુનાઓની કબૂલાત કરેલી છે તેમજ ગુનામાં ગયેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે અને સદર કામે સોનાના દાગીના ભરેલ 29 પેકેટ, પછી નંબર પ્લેટ વગરની એક પલ્સર બાઇક, થેલા નંગ 2, છરા 2, પછી હેલ્મેટ નંગ 1, પછી પિસ્તલ જેવું દેખાતું હથિયાર, પછી ગુનામાં આચરતી વખતે પહેરેલ કપડાં અને જેકેટ વગેરે વસ્તુ કબજે કરેલી છે.